નંદેસરી સુદીપ ફાર્મા કંપની દ્વારા નવીન ગુજરાતી ગ્રુપ પ્રાથમિક શાળાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે લોકાર્પણ Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું. નંદેસરી ગામ ખાતે સુદીપ ફાર્મા કંપની દ્વારા લગભગ 4 કરોડના ખર્ચે નંદેસરી પ્રાથમિક ગુજરાતી ગ્રુપ શાળાનું નવું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું છે અને જેનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તે જ આ નવીન શાળા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમની સાથે જ નંદેસરી ઔદ્યોગિક વસાહતના ચેરમેન અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ગામના સરપંચો અને આગેવાનો સહિત ગામના લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.